જામ ખંભાળિયા મુકામે બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પરિવાર શ્રી મચ્છર પરિવારના સુરાપુરા દાદા જ્યાં અહીંયા બિરાજમાન છે, જેનું આપ આંખો દેખાલ પૂર્ણ પ્રસારણ થોડીક ક્ષણોમાં અમે રજૂ કરવાના છીએ. તો દરેક જ્ઞાતિબંધુઓને દર્શનનો લાભ લઈ શકે છે. શ્રી મોમાઈ માતાજીના કૃપાથી આજે જામ ખંભાળિયા મુકામે મચ્છર પરિવાર દ્વારા શ્રી સુરાપુરા દાદાના હવનનું આયોજન પ્રથમ વખત કરવામાં આવેલ છે અને બોરી સંખ્યાઓમાં જ્ઞાતિબંધુઓ પધારેલ છે. અને જે આપણે જે સ્થાનકે જેનું આપ હું તમને લાઈવ પ્રસારણ દેખાડી રહ્યો છું, તો દરેક જ્ઞાતિબંધુઓએ જોડાવા અમારું ભાવભર્યું નિમંત્રણ છે. મચ્છર પરિવાર દ્વારા આ હવનનું, સુરાપુરા દાદાના હવનનું આયોજન કરવામાં આવેલ છે. તો દરેક જ્ઞાતિબંધુઓ મચ્છર પરિવાર સર્વે નિહાળે તે માટે તેમને લાઈવ પ્રસારણ કરવા માટેની વ્યવસ્થા કરેલ છે. તો દરેકે જોડાઈ જવા અમારું મચ્છર પરિવારનું ભાવભર્યું નિમંત્રણ. બોલ મોમાઈ માત કી જય, શ્રી સુરાપુરા દાદાની જય.